ઉત્તર પ્રદેશ તથા ઉત્તરાંચલમાં મળેલા ઝળહળતા વિજયથી પંજાબમાં ગયેલી સત્તા ભાજપની વિસરાય છે. આવી જ રીતે ગોવામાં પણ આંચકારૂપ પરિણામ આવ્યા છે. જો કે દેશભરમાં ભાજપ દ્વારા બે રાજ્યોના વિજયની ચાલી રહેલી ઉજવણીમાં રાજકોટ શહેર ભાજપ દ્વારા સોમવારે ધૂળેટી ભાજપ કાર્યાલય ખાતે કેસરિયા તિલક હોલી મનાવવામાં આવી હતી. તેમજ પ્રમુખ કમલેશભાઈ મીરાણી, ડીકે સખિયા તેમજ અગ્રણીઓ નીતિનભાઈ ભારદ્વાજ, ધનસુખભાઈ ભંડેરી સહિતનાઓએ ઉપસ્થિત રહ્યા હતા. ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવ્યું હતું અને વિજય ઉત્સવ મનાવ્યો હતો. તેમજ જણાવ્યું હતું કે બંને સ્ટેટમાં મળેલી જંગી બહુમતીને રાજનીતિ નહીં, રાષ્ટ્રનીતિનો વિજય ગણાવ્યો હતો. અહેવાલ વિજય મકવાણા.
પ્રથમ તો આપના માધ્યમથી રાજકોટની પ્રજાજનોને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ધૂળેટી પર્વ આપણી સંસ્કૃતિ મુજબ હિન્દુનો મોટો તહેવાર. અનેક જીવનમાં આપણા રંગો પૂરાતા હોય છે, ત્યારે ચાર રાજ્યની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીના કમળમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહના નેતૃત્વમાં રંગો પૂર્યા છે, ત્યારે સહર્ષ હોળી ધૂળેટીનું પર્વ અને ભારતીય જનતા પાર્ટીની દેશ અને કોંગ્રેસ મુક્ત દેશ બની રહ્યો છે અને આનંદથી આજે રાજકોટ શહેર ભાજપ દ્વારા પદો હોદ્દાઓ બાજુમાં મૂકીને સૌ કાર્યકર્તા એક થઈને હોળી ધૂળેટી માણી રહ્યો છે. સહર્ષ મને આનંદ છે.
ગુજરાતમાં આજે ઉત્સવ છે, દેશમાં આજે ઉત્સવ છે. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે દેશ આગળ વધી રહ્યો છે. અમિતભાઈ શાહના નેતૃત્વમાં ભાજપ અને કમળ આગળ વધી રહ્યું છે. નવા ભારતની, નવા હિન્દુસ્તાનની શુભારંભ થયો છે ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં. કિસાનો, યુવાનો, મહિલાઓ, આદિવાસીઓ, દલિતો, ગરીબો માટે કામ કરતી સરકાર છે. ગરીબોના બેલી ભાજપ છે. ત્યારે રાજકોટ મહાનગરમાં પણ ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેર દ્વારા કેસરિયા હોલી રમવામાં આવી છે અને પૂરા જોમથી યુપીમાં 300, ગુજરાતમાં 150, આ વાત સાથે ગુજરાતના જન જન સુધી ભાજપ પહોંચેલું છે અને આવનારા દિવસોમાં 150 સીટ સાથે ભાજપ ગુજરાતમાં જીતવાનું છે. ત્યારે ઉમંગ ઉત્સાહ સાથે આજે આ પર્વની રાજકોટવાસીઓને, ગુજરાતવાસીઓને શુભકામના આપું છું. નરેન્દ્રભાઈ તુમ આગે બઢો એ નારા સાથે રાજકોટમાં સૌ આગળ વધી રહ્યા છે.